હા રેખું, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો જો મિત્રો, આજનું મેન્યુ છે સરસ મજાનો ગવાર લસણ,
લસણ.
સરસ મજાના લસણમાં ગવાર બનાવવાની છે. તો બન્યા રહેજો વ્લોગમાં, તમારો સપોર્ટ સાથ સહકાર આપતા રહેજો. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. સૌ વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, તમે અમારા બ્લોગને સપોર્ટ કરો છો એ બદલ. તો જુઓ, લસણ ફોલાઈ રહ્યું છે, ગવાર સમારી લીધો છે. તો બનાવીએ આપણે સરસ મજાનું ગવાર લસણનું શાક. તો જોયું આજના શાકની તૈયારી. મેન્યુમાં છે સરસ મજાનું ગવાર અને લસણ ભરપૂર નાખીને ગવારનું શાક બનશે સરસ મજાનું જોરદાર. ગવારનું શાક ખૂબ બનાવો છો ને અમારે ખૂબ ના ભાવતું હોય ને તોય ભાવે તમને જોરદાર. તો બની રહ્યું છે
હમણાં બની જશે એટલે બતાવીશું.
ગવારનું શાક, બની રહ્યું છે. શાક બને એટલે બતાવું સરસ મજાનું કે રીતના વઘાર થાય છે. તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગ જોતા રહેજો, તમારો સપોર્ટને સાથ સહકાર આપતા રહેજો તમારા જીતુભાઈ કલેજાને. તો લસણ ફોલાઈ જવા આવ્યું છે, ગવાર સમારાઈ ગયો છે, લસણ પણ સરસ મોટું મોટું છે. પણ આ તો લસણ આપણું એનું નહીં લાગતું,
જે આવું હોય એમ ખાવાનું.
ચાઇના લસણ લાગે,
હે,
ચાઇનાનું લસણ લાગે.
ના હોય.
હા,
અત્યારે લીલું લસણ આવે ચાઇના.
તો ચલો, લસણ ફોલાઈ ગયું છે, હવે શાક બનાવવાની તૈયારી કરીએ આપણે. તો મિત્રો, લસણ સમારી લીધું હતું, ગવાર સમારી લીધો તો અંદર બીજું શું નાખ્યું?
બટાકું.
એક નાનું બટાકો.
બટાકું તો બધામાં હોય.
બટાકો એટલે બધા શાકમાં રાજા કહેવાય. અને આ શું ટીચ્યું?
લસણ.
તો જો લસણ સરસ મજાનું ટીચીને પેસ્ટ કરી નાખી. પેસ્ટ એટલે કે ટીચી નાખ્યું છું સરસ મજાનું ખાયણીમાં.
લસણ વધારે તો શાક લાગે ગવાનું.
લસણ વધારે હોય તો જ મજા આવે ગવારનું શાક ખાવાની. અને આ તેલ ગરમ થવા મૂક્યું છે કુકરમાં, સરસ મજાનું તેલ નાખ્યું. સોરી, હું ભૂલી ગયો, મને લાગ્યું તેલ નાખી દીધું, પણ એવું જ લાગ્યું પહેલાં તો.
તેલ હવે
તો જો આ તેલ નાખી દીધું. હવે શું નાખવાનું?
અજમો.
અજમો, સરસ મજાનો અજમો.
ગવારના શાકમાં અજમો, જીરું, તો ચાલે.
ગવારના શાકમાં અજમો નાખો તો જ મજા આવે. સરસ. રઈ નાખાય
હા, તો રાઈ, જીરું, અજમો બધું જ નાખવાનું.
તો આ રઈ નાખી થોડી. ચાલે, રઈ ના નાખો તો આ શાકમાં તો.
ના નાખવું પડે.
હજુ થોડું જીરું નાખવાનું છે.
જીરું પછી નાખવાનું, રાઈ ફૂટે પછી. એટલે પેલા બોલે હે કરીને આજે
તો તેલ ગરમ કરવા મૂક્યું અને એમાં અજમો અને રઈ નાખી છે.
રાઈ અને આપણે લસણ મીઠું નાખીને તે કાઢી દઈશું.
તો મીઠું નાખીને લસણ પર સરસ મજાનું ટીચી નાખ્યું. તો જુઓ, અમે આવી રીતે ગવારનું શાક બનાવીએ છીએ. તો તમે કેવી રીતના બનાવો છો તો અમને જણાવજો. આવી રીતે બનાવવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે ગવારના શાકમાં મિત્રો.
અને આપણે બાજરીના રોટલા બનાવવાના હોય.
હા, સરસ અજમા લસણવાળું ગવાર બટેકાનું શાક અને બાજરીના રોટલા બનશે, બાજરીના રોટલા.
જીરું નાખવાનું.
આ જો રાઈ તતડી ગઈ, આ જીરું નાખ્યું, સરસ મજાનું જીરું નાખી દીધું. પછી લસણની પેસ્ટ ખાયણીમાં ટીચેલી એ પણ વઘારમાં નાખી દીધી છે સરસ મજાની. અને હવે નાખી દીધું ગવારને બટાકા કુકરા જેવા.
બટાકા
ગવાર બટાકા, ગુવાર બટાકા, ગવાર બટાકા.
જો મસ્ત સ્મેલ આવે લસણ
હા હે, મસ્ત લસણ, અજમો, જીરું, રઈ વઘારમાં સરસ મજાની સ્મેલ આવી રહી છે. જુઓ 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 જુઓ, બતાવો બતાવો બતાવો. આમાં આમાં હા, સરસ મજાની વઘારની સ્મેલ આવી. આ બધું નાખીને પછી આ નાખ્યું ધાણા જીરું, પછી આ નાખ્યું ગરમ ધાણા જીરું જ છે, લાલ મરચું અને આ ગરમ મસાલો અને આ હળદર.
દાણા જીરું ગરમ મીઠું આપણે અંદર નાખ્યું હતું લસણમાં.
પણ તો મીઠું નાખો થોડુંક,
ના, લસણ નાખી વપરાઈ જાય.
ટેસ્ટ નહીં આવે પછી યાર.
માં આવે છે તો ટેસ્ટ લાવવા માટે.
હા, થોડું લસણ તો જોઈએ જ, થોડું મીઠું વધારે હોય ને આમ તો બહુ વધારે નહીં પણ માપનું, સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. જો મસાલેદાર ગવાર બટેકાનું શાક, મસાલેદાર ગવાર બટેકાનું શાક તૈયાર થઈ રહ્યું છે.
મસાલેદાર ગવાર.
બાજરીના રોટલા જોડે તો આમ બહુ મજા નહીં. તો જો સરસ મજાનું શાક બનાવી દીધું છે.
અને ઉપરથી આવશે સરસ મજાનો મેગી મસાલો. અને મેગી મસાલો પણ નાખી દીધો. જુઓ, હવે શાકની થિકનેસ જુઓ, સરસ દેખાય છે. બની જશે પછી સરસ લાગશે.
હે,
બની જશે પછી મજા આવશે ખાવાની. તો અમારા આજના ત્યારના રેસીપી બ્લોગમાં સરસ મજાનું અજમો, લસણ, ધાણા, જીરું, ગરમ મસાલો, મરચું, મીઠું બધું ફ્રાય કરીને ગવાર બટાકાનું શાક બનાવ્યું છે સરસ મજાનું. અને ઉપર થોડું પાણી નાખી દીધું છે.
બહુ પાણી નહીં નાખવાનું, માપનું.
બહુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું પાણી.
એ નાનું કિસમિસ ક્યાં મૂકી? હવે આપણે કુકરમાં સીટી મારી દઈએ બે,
હવે સરસ મજાનું વઘારી દીધું. કુકરમાં 2 સીટી મારી દઈશું
એટલે શાક તૈયાર કમ્પ્લીટ.
એટલે શાક ઘૂઘરા જેવું તૈયાર. શાક રોટલો બનાવે છે તો ખીચડી વઘારીને બનાવી દો થોડીક, બહુ નહીં બનાવતા, માપની.
કાલ તો શનિવાર.
કાલે શનિવાર છે. તો ચલો, સરસ મજાનું ગવારનું શાક તૈયાર થઈ રહ્યું છે અને પછી બનશે બાજરીના રોટલા. તો આ સાથે આપણે વ્લોગને આપીશું વિરામ. તો ચલો, બાય બાય,
બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. અમારા વ્લોગને નિહાળજો, તમારો સપોર્ટને સાથ સહકાર આપજો. તો જો મિત્રો, આજની રેસીપીમાં શું બન્યું? સરસ મજાનું અજમાનો, જીરાનો, રાઈનો વઘાર કરીને ગવાર બટેકાનું શાક બનાવ્યું. સરસ મજાનું લસણ બસણ તબિયતથી નાખીને તો સરસ મજાનું શાક બનશે અને કુકરમાં 2 સીટી થઈ જશે એટલે શાક તૈયાર. તો જમવા પધારજો, બાજરીના રોટલા અને ગવાર બટાકાનું શાક. આવજો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.